જય મહારાજ મિત્રો. તો હું અત્યારે આવી ગયો છું મિત્રો બારેજડીના જે ફેમસ સમોસા કહેવાય ને એ ખાવા માટે આપણે આવી ગયો છે મિત્રો. જો અમારી પાછળ છે રામદેવ સમોસા, એ છે અહીંયા. આપણે તમને એડ્રેસની વાત કરું મિત્રો, આ છે ખાતર ચોકડી છે. ખાતર ચોકડીથી અહીંયા મહેમદાવાદ રોડ પર આવીએ ને એટલે આ મહેમદાવાદ રોડ છે અને અહીંયા જ છે રામદેવ સમોસા. જોરદાર તમને અહીંયા સમોસા અહીંયા બનાવે છે. શું પ્રાઇસ છે અને કેવા સમોસા મળે છે અને શું ટાઈમિંગ છે એ બધી વાતચીત આપણે કરીશું. ચાલો મિત્રો, આવી જાઓ.
પ્રસંગ આવતો હોય કે તહેવાર આવતો હોય ત્યાં તો શનિવારે મોસ્ટ ઓફલી રાખીએ રજા. નાખી દો બધું.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે આપનું?
વિજયભાઈ.
વિજયભાઈ, આપણે જે સમોસાની લારી છે એનું લોકેશન કઈ આવ્યું આપણે?
આપણે મહેમદાવાદ ખાત્રજ ચોકડી, ખેડા મહેમદાવાદ રોડ.
હા, બરોબર. અને અહીંયા કેટલા સમયથી આપણે આ લારી છે, કેટલા સમયથી આપણે સમોસા બનાવો છો?
આપણી 12એક વર્ષથી છે અહીંયા, અને 12એક વર્ષથી આ સમોસા બનાવીએ છીએ.
હમ હમ બરોબર. અને અહીંનો લારીનો ટાઈમિંગ શું છે આપણે?
સવારે 8 વાગ્યાથી 5 વાગ્યા સુધી.
બરોબર. અને સમોસાની પ્રાઇસ શું રાખી છે આપણે?
20 રૂપિયાના 5 નંગ.
20 રૂપિયાના 5 નંગ.
5 નંગ.
બરોબર છે. અને જોડે શું શું આપો છો સમોસા સાથે?
એમાં ચટણી આપીએ, એક તીખી છે અને બીજી આમલીની ચટણી આવે ગળી.
હા, બરોબર. અને પાર્સલ કરવું હોય, કોઈને લઈ જવું હોય તો, કોઈને લગ્ન પ્રસંગમાં ઓર્ડર જોઈતા હોય તો બધું કરો.
હા, પાર્સલ સુવિધા ખરી. હા, ખરો ખરો, લગ્ન પ્રસંગમાં.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો, અહીંયા કસ્ટમર બેઠા છે સમોસા ખાવા માટે, એમનો રિવ્યૂ લઈશું.
હમ
પહેલાં તો સૌપ્રથમ તમારું નામ જણાવો.
કિશન ઠક્કર બાપુ.
કિશનભાઈ, અહીં તમે જે આ બારેજડીના સમોસા જે ખાવા આવ્યા છો એનો ટેસ્ટ કેવો છે?
હમ હમ એક નંબર બાપુ, આટલા બધા એરિયામાં જોરદાર.
એક નંબર. અને કેટલા સમયથી અહીં ખાવા માટે આવો છો?
6 થી 7 વર્ષથી બાપુ ખાઈએ છે આપણે.
એવું છે.
સેમ એવો ટેસ્ટ, કશો ચેન્જ નહીં, જોરદાર.
અહીં આવવા માટે અમારા વ્યુઅર મિત્રોને શું કહેશો કે અહીં?
વ્યુઅર મિત્રોને કઈ ખાસ પધારો, ખાસ તમે એની લસણની ચટણી ચાખો, ખાસ અમના સમોસા ચાખો, જોરદાર તમને ટેસ્ટ જોવા મળશે.
હા, ઓકે, જય મહારાજ.
જય માતાજી બાપુ.
તો મિત્રો, હવે આપણે સમોસા આવી ગયા છે. સરસ મજાની ડીશ રેડી થઈ ગઈ છે. આ છે ગળી ચટણી, ગળી ચટણી છે મિત્રો, અને આ છે તીખી. હવે આપણે ટેસ્ટ કરીશું મિત્રો.
જોરદાર મિત્રો, જોરદાર ટેસ્ટ છે મિત્રો. અને માત્ર 20 રૂપિયાના 5 નંગ સમોસા તમને અહીંયા મળી જવાના છે. ખાત્રજ ચોકડી આવો ને તો એકવાર અહીંયા રામદેવ સમોસાની મુલાકાત લેવાનું ભૂલશો નહીં મિત્રો, ખૂબ મોજ પડી જશે. તો મળીએ એક નવા વિડીયો સાથે. જય મહારાજ.